કરી વધ્યો એને પલમાં એ લંકા ખોય. ભાઈ મરે ભવહારીએ, બેની મરે દસ જાય. હજી બાળાપણમાં જેના માવતર મરે, ચારે દસુ ના વાવાય. તો જેવા વિધાતાએ લેખ લખ્યા એ લેખ પ્રમાણે આપણે બધાને આલેખવું પડે છે. ભગવાન રામચંદ્રજી ભગવાનને ચાર ચાર દીકરા હોવા છતાં પુત્રનો વિયોગ દશરથ રાજા જેવાને સહન કરવો પડે. આપણે તો કાળા માથાના માનવી, પણ ભગવાનને પણ આવો ઘટના ઘટી છે. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન જેવા ચાર ભાઈઓ છતાં દશરથ રાજાના અંતિમ વેળાએ કોઈ નહીં. એટલે વિધિના લેખને યાદ કરી અને આ ધૂન દાસ અમૃતે લખેલી છે. એ વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે રે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે રે હાચા થાય થાય થાય.
એ સરવણ કાવડ લઈને ફરતો,
એવા માત પિતાની કરતો,
એ સરવણ કાવડ લઈને ફરતો,
એવા માત પિતાની કરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો રે હાલ્યો જાય જાય જાય.
એ તીર્થે તીર્થે ડગલા ભરતો હાલ્યો જાય જાય જાય.
હે તીર્થે તીર્થે ડગલા ભરતો રે હાલ્યો જાય જાય જાય.
વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે રે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય. આ સૃષ્ટિમાં માત પિતાની સેવા કરી હોય તો શ્રવણ એક. કાવડમાં બેસાડી પોતાના ખંભે કાવડ લઈને 68 તીર્થની જેને જાત્રા કરાવી હોય તો શ્રવણ એક. આવી માત પિતાની સેવા તીર્થે તીર્થે ડગલા ભરતો. પણ કર્મ છે ને ભાઈ, પણ કરમ કરમ કોઈને છોડે નહીં, એ તો ભલે અને હોય ભગવાન.
પણ ભીમે એ ભાલા માર્યા ને તેજી કૃષ્ણ હતા બળવાન.
ભગવાન કૃષ્ણ જેવા પરમાત્મા ભાલકા તીર્થ જેને કહેવાય, પોતે બેઠા છે પણ ભીલનું ભલકું કહી અને પોતાને પ્રાણ ત્યાગવા પડે, કારણ કે કર્મને આધીન છે. આગળના યુગની અંદર રામાયણમાં કિષ્કંધા નગરીનો રાજા વાલી, ભગવાન રામચંદ્રજીએ ભગવાનને વાલીને માર્યો હતો. શું કામ? અધર્મના માર્ગે હતો. સુગ્રીવની સહાયતા કરીને વાલીને માર્યો. તેથી વાલીએ કીધું હતું કે હે ભગવાન, ઝઘડો તો અમારા બે ભાઈઓ ભાઈઓનો હતો, એમાં હું તમારા વાંકમાં શું આવ્યો? અને તેથી કર્મને આધીન આગળના અવતારમાં કૃષ્ણ અવતારમાં વાલી ભીલ બને અને ભગવાન કૃષ્ણને જેનું તીર ખમવું પડે. આ કર્મના ફળ છે. તો આ કર્મના ફળ ભોગવવા માટે દશરથ રાજાને એકેય સંતાન નહોતું ને પોતે શિકાર કરવા આવે. એ દશરથ મૃગલે રમવા આવે,
દશરથ મુગલે રમવાને આવે,
એ દશરથ મૃગલે રમવા આવે,
દશરથ મુગલે રમવા આવે,
મૃગલો ધારીને બાણ ચલાવે,
ગને જોડીને બાણ ચડાવે.
એ બાણે સરવણ નો જીવ જાય છોડી કાય કાય કાય.
હે બાણે શ્રાવણ નો જીવ જાય સીતા રામ રામ રામ.
એ બાણે સરવણ નો જીવ જાય દોડી કાય કાય કાય.
પાણી શ્રાવણ નો જીવ જાય તોય થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાજા થાય થાય થાય.
દશરથ રાજા શિકાર કરવા માટે જાય. આ અવનીની માલિકો શબ્દ ભેદી બાણ જાણતા હોય તો એક દશરથ રાજા, અને જે છેલ્લે હિન્દુ સામ્રાજ્યમાં દિલ્હીમાં સમ્રાટ થઈ ગયા મહારાજ પૃથ્વીરાજ, પૃથ્વીરાજ ચૌહાણ આ શબ્દ ભેદી બાણ જાણતા ને એક દશરથ રાજા કે શબ્દની દિશા જોઈને બાણ ચલાવે અને બાણ ખાલી ન જાય. આવા શબ્દ ભેદી બાણ દશરથ રાજાએ શ્રવણને મારેલું. અને શ્રવણ બાણ છાતીમાં લાગતા રામ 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 કરી અને તડફડે છે. દશરથ રાજાને નક્કી થઈ ગયું કે મૃગલાના બદલે કોઈ મનુષ્ય મરાણું છે. વાત એ ઘટનાની છે. આ અમૃતનું કહેવાનું એમ છે કે રામચંદ્રજી ભગવાનનો જન્મ નહોતો, દશરથ રાજાએ બાણ માર્યું અને શ્રવણ વિંધાણો. તેથી શ્રવણ મરતા મરતા રામ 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 બોલ્યો. તો વિચાર કરો, રામનો જન્મ નહોતો તો કયા રામનું નામ બોલ્યો છે શ્રવણ? રામનો જન્મ તો પછી થયો કૌશલ્યાની કુખેથી. તો શ્રવણ મરતા મરતા રામ બોલ્યો. પણ શ્રવણ મરતા મરતા કહેશે કે હે દશરથ રાજન, બીજું કાંઈ ન કહી શકો તો કઈ નહીં, પણ આંબાની ડાળે કાવડ ટીંગાય છે અને મારા આંધળા માવતર ત્યાં છે, મારા માત પિતા તરસ્યા થયા છે ને હું આ પાણી ભરવા માટે આવ્યો છું, તો મારો જીવ જાય એ પહેલા તમે જઈ અને મારા માત પિતાને પાણી પાઓ. અને શ્રવણ વાત કરે છે દશરથ રાજાને શું કે છે? અરે અંધા માત પિતા તળવળતા,
માત પિતા તળવળતા,
દીધો શ્રાપ મરતા મરતા,
દીધો સાપ જ મરતા મરતા,
એ મરજો દશરથ પુત્ર વિયોગે મરિયા, રામ રામ રામ.
મારજો દશરથ પુત્ર વિયોગે મરિયા, રામ રામ રામ.
વિધિના લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાજા થાય થાય થાય.
વિધિના રે લખિયા લેખ લલાટે હાચા થાય થાય થાય. હે દશરથ રાજા, મારા આંધળા માત પિતા છે, એમને પાણી પાજો. દશરથ રાજા હાથમાં માટીનો ઘડુલો લઈ અને શ્રવણના માત પિતાને પાણી પાવા જાય. પાણી ભરી આવી અને કહે છે કે લો પાણી પી લો. પણ આ તો ભલે આંધળા હતા, પણ પોતાની સુરતા પોતાના દીકરામાં હતી, શ્રવણમાં. અવાજ ઓળખી ગયા કે મારો શ્રવણ નથી. ત્યારે માત પિતા કહે છે તમે કોણ છો? ખોટું બોલાય નહીં. દશરથ રાજા કે હું અયોધ્યાનો રાજા દશરથ છું. કે મારો શ્રવણ ક્યાં? કે હે માત પિતા, તમે આ પાણી પી લ્યો અને મારા બાણથી શ્રવણ વિધાણો છે. ત્યારે આંધળા માવતર એને શ્રાપ આપે છે કે જા રાજન, અમારા શ્રવણ મૃત્યુ પામ્યો છે અને અમે તમને શ્રાપ દેવી છીએ કે અમારા મૃત્યુ પહેલા શ્રવણ મૃત્યુ પામ્યો છે. કે હે દશરથ રાજા, તમારું મૃત્યુ થશે ત્યારે તમારા એકેય દીકરા હાજર નહીં હોય. આ શ્રાપ. ત્યારે દશરથ રાજા વિનંતી કરે છે કે હે માવતર, મને શ્રાપ આપ્યો પણ શ્રાપનું નિવારણ કરો. ત્યારે આંધળા મા બાપ કહે છે કે આનું નિવારણ નહીં થાય, પણ જા દશરથ, તને શ્રાપ આપ્યો છે એટલે તારે સંતાન નથી, પણ અમે એક વરદાન આપી છે કે તારા દીકરા થશે ચાર. દશરથ, તારા ઘરે ચાર દીકરા થશે પણ અંત વેળાએ એકેય હાજર નહીં હોય. આ દશરથ રાજા જેવાને ભોગવવું પડે. ભલામણા આવા વિધિના લેખ છે, એટલે વિધિના લેખને યાદ કરવા પડે છે. એ અમૃત કહે છે દુઃખના દરિયા તોય ઉભરાય રાય રાય.
હે અમૃત કહે છે દુઃખના દરિયા તોય ઉભરાય રાય રાય.
એ અમૃત કહે છે દુઃખના દરિયા તોય ઉભરાય રાય રાય.
વિધિના લખિયા લેખ લલાટે રે હાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે હાથા થાય થાય થાય.